તો ભાઈ છે ને, આજે આપણે કીડી અને તીડની વાર્તા શેની? ભાઈ, કીડી તમે જોઈ હશે, તીડ તમે જોયું છે? તીડ છે ને આમ વાયોલિન વાગે ને એવું તર તર એવું એક ઓલું છે જીવડું, કીડી જેવું જ. એટલે કીડી અને તીડની વાર્તા. ભાઈ, એક હતી કીડી અને એક હતું તીડ, એવું જ અવળું ઉડે એવું. તો કીડીબેન હતા ને, કીડીબેન અને તીડને બેઉને બહુ ભાઈબંધી, બેઉ સાથે જ રે. પછી છે ને કીડીબેન તો બહુ મહેનતુ હો. રોજ રોજ કીડીબેન છે ને ચાલી ચાલી ચાલીને બધેથી ખાવાનું દાણો પડ્યો હોય ને લઈ જઈ લઈ જઈને એના દરમાં મૂકે. પછી તીડભાઈ શું કે, કીડી તું તો આખો દિવસ એકલો ખોરાક જ ગોત્યા કરે કે, મારી ભેગું રમને, હવે તો સાંજ પડી કે. તો કીડીબેન કે ના ભાઈ ના કે, માથે છે ને ચોમાસું આવે છે, વરસાદ આવે છે, પછી વરસાદમાં તો આપણે બહાર નીકળાય નહીં અને ક્યાંય ઢોળાયું હોય તો વરસાદમાં મળે નહીં, તો આપણે ખાવું શું કે, મારે તો અત્યારે રમવું નથી કે. તીડ ભાઈ કે હજી ચોમાસાને ઘણી વાર છે કે, હાલને રમી લઈએ કે. કીડી બેન કે મારે રમવું નથી. એ તો પાછા ગયા, પાછા ક્યાંકથી ખાંડનો દાણો હશે ને તો લઈને પોતાના દરમાં મૂકી દીધો. એણે તો આટલું બધું ખાવાનું ભેગું કરી નાખ્યું. થોડા જ દિવસમાં એટલો બધો વરસાદ ધોધમાર આવ્યો, પાણી પાણી થઈ ગયું, પાણી પાણી થઈ ગયું. પછી કીડીબેન શું કર્યું? બેસી જા અત્યારે.
એ કીડી, તું બેહી જા.
હા, બેસી.
હા, જોયું હો.
પછી ભાઈ પાણી પાણી થઈ ગયું ને, પછી ઓલા તીડ બેન શું કરે ખબર છે?
દેખાડવા દો.
તીડ ભાઈ ભૂખ્યા તરસ્યા બખોલમાં ભરાઈ ગયા. બહાર નીકળે તો પાણી, તો પોતે તણાઈ જાય. કીડીબેન બહાર નીકળે તો તણાઈ જાય. તો દરમાં ભૂખ્યા ભૂખ્યા રહ્યા નહીં, એણે તો બધું ખાવાનું ભેગું કરે, એ તો ખાય અને એને પાણી પીવું હોય ને તો જરીક પાણી ભરાણું હતું ને ત્યાં પી પાછા હુઈ જાય. અને ઓલા તીડ ભાઈએ તો કાંઈ ખાવાનું ભેગું કર્યું નહોતું, એટલે એ તો ભૂખ્યા તરસ્યા. ત્યારે એને યાદ આવ્યું કે કીડીબેન તો કેવા મહેનતુ હતા, એ તો કેવા બેઠા બેઠા ખાતા હશે અને હું તો ભૂખ્યો અને તરસ્યો. હવે ભાઈ વરસાદ જાય ને એટલે આપણે કીડીબેનની જેમ મહેનત કરવાની. એટલે બધાએ મહેનત કરવાની, એકલું રમવાનું અને ખોટો આમ તેમ ભટકવાનું, સમય બગાડવાનો. સરસ.